જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના સત્તરમા અધ્યાયનું શ્રવણ કરીશું. અત્યાર સુધી આપણે એકથી સોળ અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે બધા અધ્યાય તમે ધ્યાનથી સાંભળ્યા હશે. જો તમારા અધ્યાય સાંભળવાના બાકી હોય તો વિડીયોના અંતમાં મેં બધા અધ્યાય આપ્યા છે, તેના પર ક્લિક કરી અને તમે બધા અધ્યાય સાંભળી શકો છો. બધા અધ્યાય તમે સાંભળ્યા હોય તો એ બધા વિડીયોનો તમે પ્રચાર કરી એ પુણ્યના પણ તમે ભાગીદાર બનજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ ગરુડ પુરાણ અધ્યાય સત્તરમો. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. વિષ્ણુ મહાત્મ્ય અને સ્તોત્ર પછી હવે હું તમને ભક્તિ કીર્તનના મહત્વના વિષયમાં બતાવું છું, કેમ કે ભક્તિ દ્વારા બધું પ્રાપ્ત કરી શકાય છે. ભક્તિથી ભગવાન જેટલા પ્રસન્ન થાય છે એટલા અન્ય કોઈ ભાવથી નથી થતા. મનુષ્યને જોઈએ કે તે નિયમિત રૂપથી હરિનું સ્મરણ કરે અને ભક્તિના સાધનોની ભક્તિ કરે. મનુષ્યને જોઈએ કે તે પોતાના ભાવના આવેશમાં મગ્ન થઈને ભગવાનનું કીર્તન કરે. આ સંસારમાં ભગવાનના બંને ચરણ જ્ઞાન પ્રદાન કરવાવાળા છે અને ભગવાનના ભક્ત જે પરમ શ્રદ્ધાથી વિષ્ણુનું નામ લે છે તે વૈષ્ણવ છે. કીર્તન અને ગુણ શ્રવણ કરવાથી ભક્તિનો ભાવ પૂરો થાય છે. એનો અર્થ એ છે કે ફક્ત ભગવાનની કથા સાંભળવાથી ફળ નથી મળતું, ભગવાન પ્રત્યે પ્રેમ અને ભક્તિનું હોવું પણ જરૂરી છે. જે સર્વાત્મા સ્વરૂપ ભક્તિ ભાવથી પોતાના ભાવનું નિવેદન ભગવાનના પ્રત્યે કરે છે તે શુદ્ધ ભાગવત હોય છે અને અર્ચના કરીને પરમપદને પ્રાપ્ત કરે છે. ભગવાનની ભક્તિ આઠ પ્રકારની હોય છે. જો કોઈ મ્લેચ્છ વ્યક્તિ પણ ભગવાનની ભક્તિ કરે છે તો તે પણ બ્રાહ્મણની જેમ મુક્તિને પ્રાપ્ત કરે છે. ભક્તિ કરવાવાળા વ્યક્તિ ચાહે ચાંડાલ જ કેમ ન હોય, એના પર પણ ભગવાન ખુશ થઈ જાય છે, કેમ કે જ્યારે તે કહી દે છે કે હું તારો છું તો એના પર ભગવાનની કૃપા આપમેળે થઈ જાય છે. વિષ્ણુની ભક્તિથી એટલું જ ફળ મળે છે જેટલું સહસ્ત્રો મંત્રો દ્વારા યજ્ઞ કરવાથી અને વેદાંતનું જ્ઞાન પ્રાપ્ત કરવાથી. સતત એકાંતમાં ભજન, સ્મરણ અને કીર્તન કરવાવાળા વ્યક્તિ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય હોય છે. સાચો ભક્ત આપત્તિના સમયમાં પણ ભગવાનની ભક્તિને નથી છોડતા. એની વૃત્તિ ભગવાનને છોડીને કોઈ બીજામાં નથી રમતી. એની દ્રઢતા અખંડ રહે છે. મનુષ્યોમાં તે વ્યક્તિ અધર્મી થાય છે જે સર્વેશ્વરમાં ભક્તિ નથી રાખતો. વેદ શાસ્ત્રોનું પઠન કરવાવાળો વ્યક્તિ પણ જ્યાં સુધી ભગવાન વિષ્ણુની ભક્તિ નથી કરતા ત્યાં સુધી એને પરમપદ પ્રાપ્ત નથી થતું. ઉત્તમ ગતિની પ્રાપ્તિ માટે વિષ્ણુ ભક્તિ મુખ્ય આધાર છે. વિષ્ણુના ભક્ત પ્રત્યેક લોકમાં પોતાના અશુદ્ધ આચરણથી મુક્તિ મેળવીને પરમપદને પ્રાપ્ત થાય છે.
જ્યારે મનુષ્ય ભગવાનની કૃપાથી જ એની ભક્તિ કરે છે તો એનો સંસારથી ઉદ્ધાર થઈ જાય છે. ભગવાનનું નામ લેવાથી જે સહજ જ રોમાંચિત થઈ ઉઠે છે તે પરમ પદને પ્રાપ્ત કરે છે. યમરાજને જાણ છે કે જે વૈષ્ણવ ભક્ત છે એમને એમના અનેક દૂત ક્યારેય નથી છંછેડતા. ભક્તિના પહેલાં જો કોઈ મનુષ્યએ કોઈ દુરાચરણ પણ કર્યું હોય તો તે ભક્તિના પ્રતાપથી પાપમુક્ત થઈ જાય છે. ભગવાનની અનન્ય ભાવથી ભક્તિ કરવાવાળા વ્યક્તિ ધર્માત્મા હોય છે અને પોતાના સત્કર્મોના ફળને પ્રાપ્ત કરે છે. સાર એ છે કે વિષ્ણુ ભક્તનો ક્યારેય નાશ નથી થતો. ભગવાનની ભક્તિથી ધર્મ, અર્થ અને કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાનની ભક્તિને પોતાના મનમાં ધારણ કરવાવાળા મનુષ્ય મોક્ષના અધિકારી થઈ જાય છે. ભગવાન હરિની માયા ત્રિગુણાત્મિકા છે, એને જાણી લેવી અને ત્યાગવી બંને જ ખૂબ જ મુશ્કેલ છે. જે મનુષ્ય આ ત્રણ ગુણવાળી માયાને જાણી લે છે તેઓ હરિની શરણની માયાથી પાર થઈ જાય છે. આ સંસારમાં એ જ ભક્તોનું કલ્યાણ થાય છે જે ભગવાનની પૂજા કરે છે અને ભક્તિભાવથી એમનું સ્મરણ કરે છે. અનેક દાનો દ્વારા ભગવાનને એટલો સંતોષ નથી થતો જેટલો કે શુદ્ધ આત્માથી કરવામાં આવેલી ભક્તિથી ખુશ થાય છે. ભક્તોની સાથે સમાગમ અને સત્સંગ ભગવાનની ભક્તિનો એક આધાર છે. આ આખો સંસાર ઝેરથી ભરેલા ઘડાની સમાન છે. એમાં ભગવાનના ભક્તોની સંગતિ જ રક્ષા કરે છે. સત્પુરુષ અને સત્પુરુષોની સંગતિ ભક્તિભાવને વ્યાપક કરે છે. જે પરિવારમાં કોઈ વૈષ્ણવ ભક્ત પેદા નથી થતો એ પરિવારના પિતૃગણ ઉપેક્ષિત રહે છે અને જ્યાં વિષ્ણુ ભક્ત હોય છે ત્યાંના પિતૃગણ ખૂબ જ પ્રસન્ન રહે છે. અજ્ઞાની પુરુષ ભગવાન વિષ્ણુની ભક્તિથી દેવલોકમાં પહોંચી જાય છે. અનેક મહાપાપી પોતાના અંત સમયમાં ભગવાનના સ્મરણથી પરમગતિને પ્રાપ્ત થયા. ભગવાનનું ચિંતન કરતાં કરતાં મનુષ્યને જોઈએ કે તે જગતના સાક્ષી સ્વરૂપ ભગવાનને જ પોતાનું બધું અર્પિત કરે. આ પ્રકારે મેં તમને ભગવાન જનાર્દનના સ્વરૂપને બતાવીને એમના મહાત્મ્ય અને પ્રભાવનું વર્ણન કરી દીધું છે. આ હંમેશા યાદ રાખવું જોઈએ કે પરમ તત્વ ભગવાન જ હંમેશા ચિંતનીય છે અને જ્ઞાનના સ્વરૂપ છે અને એમની ભક્તિ વિશુદ્ધ અને વિમલ હૃદયમાં રહે છે. ભગવાન વિષ્ણુની ભક્તિથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને સંપૂર્ણ પાપોને નષ્ટ કરીને આવાગમનથી છુટકારો મેળવવાનો મૂળ આધાર પણ ભગવાન વિષ્ણુની ભક્તિમાં છે. જે મનુષ્ય સંસારમાં સુખની કામના કરે છે અને સંતોષને મેળવવા ઈચ્છા કરે છે એને જોઈએ કે પોતાના સંપૂર્ણ કર્મોને ભગવાનને સમર્પિત કરીને એમનું પૂજન અને અર્ચના કરીને જીવન યાપન કરે.
શુદ્ધ સ્વરૂપ સંપૂર્ણ સંસારની રચના કરવાવાળા વિનાશને કારણે ભગવાન વાસુદેવ સર્વાધાર છે. જીવન મરણના કાર્ય કારણ અને મોક્ષના આધાર ભગવાન વિષ્ણુ જ છે. ભગવાને ગરુડના પૂછવા પર કહ્યું કે ધર્મનો સાર અત્યંત મુશ્કેલ છે, પરંતુ આ પાપોને દૂર કરવાવાળો અને મુક્તિદાતા છે. કોઈ તત્વ પ્રત્યે દુઃખનો અનુભવ કરવો ધર્મ, બળ અને શ્રુતિનો નાશ કરવાવાળો થાય છે. તેથી મનુષ્યએ શોકનો પરિત્યાગ કરવો જોઈએ. મનુષ્યના બંધુ બાંધવ, પતિ પત્ની બધું જ કર્મ જ છે. દાન જ રાજ્ય અને સ્વર્ગ છે. તેથી દાન જરૂર કરવું જોઈએ. દાન કરવાથી મનુષ્યના પ્રાણોની રક્ષા થાય છે. જે મનુષ્ય બ્રહ્મચર્યનું પાલન, તપ, યજ્ઞને ત્યાગી દે છે તેઓ નરકના દ્વાર પર જાય છે અને જે યજ્ઞ કરે છે, દેવોની અર્ચના વંદના કરે છે અને સત્કર્મોમાં જ પોતાનું મન લગાવે છે તેઓ સ્વર્ગ જાય છે. કોઈ પણ વ્યક્તિ કોઈ મનુષ્યને ના સુખ દુઃખ આપી શકે છે, ના એનો નાશ કરી શકે છે. સુખ દુઃખ આપવાવાળા નાશક ફક્ત કર્મ જ છે. પ્રત્યેક મનુષ્ય પોતાના કરેલા કર્મો અનુસાર જ સુખ દુઃખ ભોગવે છે. જે મનુષ્ય ધર્મનું આચરણ કરે છે તે દુઃખોનો નાશ કરી દે છે. મનુષ્યના જીવનમાં લોભ અને ક્રોધ એને સંકટમાં નાખે છે. લોભથી મોહ માયા ઉત્પન્ન થાય છે. લોભથી જ દ્રોહ જન્મ લે છે. લોભ મનુષ્યનો સૌથી મોટો દોષ છે. એનાથી માયા, મત્સર, અભિમાન પેદા થાય છે. એનાથી દૂર રહેવાવાળા મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે છે. લોભથી રહિત, કામ ક્રોધથી હીન વ્યક્તિ પરમપદને પ્રાપ્ત કરે છે. ધર્મથી પરિપૂર્ણ પુરુષની પૂજા તો દેવ અને ગંધર્વ પણ કરે છે. મનુષ્યનો પરમ શ્રેય ત્રણ સ્થિતિઓમાં રહે છે. પ્રાણીઓ પર દયા કરવી, ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખવી, બધા પ્રાણીઓમાં અનિત્યતાની ધારણા રાખવી. જે મનુષ્ય મૃત્યુને જાણીને પણ ધર્મનું આચરણ નથી કરતો એનું હોવું દૂધહીન બકરીના ગળાના થનની સમાન હોય છે. જે પુરુષ દાની હોય છે તે ભ્રૂણ હત્યા, પરસ્ત્રીગમન, ગૌહત્યા, બ્રાહ્મણ જેવા પાપોથી પણ છુટકારો મેળવી લે છે. દાનમાં સર્વશ્રેષ્ઠ દાન કયું છે? આ પૂછવા પર ભગવાને કહ્યું કે ગોદાન ઉત્તમ દાન છે. જે પુરુષ ન્યાયથી પ્રાપ્ત ગોદાન કરે છે તે પોતાના કુળનો ઉદ્ધાર કરે છે. ગોદાન સિવાય અન્નદાનનું પણ મહત્ત્વ વધારે છે. અન્નથી જ સંપૂર્ણ ચરાચર ધારણ કરવામાં આવે છે. અન્નદાન અત્યંત ઉત્તમ દાન છે. અન્ય મહત્વપૂર્ણ દાનોમાં કેટલાક દાન આ પ્રકારે છે. પ્રથમ, કન્યાદાન કરવું. દ્વિતીય, વૃક્ષનો ઉત્સર્ગ કરવો. તૃતીય, હાથી, ઘોડા, રથનું દાન કરવું. ચતુર્થ, તીર્થોમાં સંકલ્પથી દાન કરવું. પાંચમું, રક્તદાન. આ બધા દાન મનુષ્યના જીવને પરમ તત્વની પ્રાપ્તિમાં સહાયક થાય છે. એની સાથે કેટલાક અન્ય કાર્ય છે જેના ફળ મોક્ષ આપનારા હોય છે. પ્રથમ, કૂવો તળાવ બનાવવા. દ્વિતીય, બગીચો બનાવવો. આ બધા કાર્યોથી મનુષ્યની આત્મા સ્વચ્છ થઈ જાય છે. કહેવામાં આવ્યું છે કે તીર્થોનું સેવન તો સમય આવવા પર જ ઉત્તમ ફળ આપે છે, પરંતુ સત્સંગ, સજ્જનોનું સેવન, સમાગમ તરત લાભ આપવાવાળા છે. મનુષ્યએ એ સમજી લેવું જોઈએ કે તપ, દયા, ક્ષમા, સંતોષ, દંભ, સત્ય, જ્ઞાન, શમ, દાન આ બધા મનુષ્યના સનાતન ધર્મ છે. જે મનુષ્ય આ સનાતન ધર્મોનું પાલન કરે છે એના લોક અને પરલોક સુધરી જાય છે. ભક્તિભાવથી જે મુનિ સદાચરણનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરે છે અને એની સાથે સંધ્યા ઉપાસના કરીને જે મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપવાવાળા ભગવાન વિષ્ણુની આરાધના કરે છે તે પરમપદને પ્રાપ્ત કરે છે. ભગવાને કહ્યું કે સતયુગમાં ધર્મના ચાર પાદ હોય છે, જેને સત્ય, જ્ઞાન, દયા અને તપ કહેવામાં આવે છે.
અને આ યુગના અંતમાં
અત્યંત પ્રતાપી રાક્ષસોનો નાશ કરવામાં આવ્યો. ત્રેતા યુગમાં ધર્મના ત્રણ પાદ રહી જાય છે, સત્ય, દાન અને દયા. આ સમયે મનુષ્ય યુદ્ધ કરતા હતા અને સંપૂર્ણ સંસાર ક્ષત્રિય કર્મોથી પરિપૂર્ણ થતો હતો. આ યુગમાં મનુષ્યની ઉંમર હજાર વર્ષની હતી. દ્વાપર યુગમાં ધર્મ બે પાદવાળો થઈ ગયો અને કળિયુગમાં ધર્મ એક પાદવાળો રહ્યો. આ યુગમાં ભગવાન વિષ્ણુએ વ્યાસના રૂપમાં શરીર ધારણ કર્યું અને વેદોનું વિભાજન કરીને પોતાના શિષ્યોને ભણાવ્યા. એમણે ઋગ્વેદ પેલને ભણાવ્યા, જૈમિનીને સામવેદ ભણાવ્યો અને સુમંતુને અથર્વવેદ ભણાવ્યો તથા મહામનુને યજુર્વેદ ભણાવ્યો. એના પછી એમણે વૈશંપાયનની સાથે અઢાર પુરાણોનો અભ્યાસ કરાવ્યો. આ બધા પુરાણોના પાંચ લક્ષણ છે. એમાં સર્ગ, પ્રતિસર્ગ, વંશ, મન્વંતરોનું વર્ણન અને અનેક વંશોના ચરિત થાય છે. દ્વાપર યુગના અંતમાં ભૂમિના ખૂબ જ ભારે ભારને ભગવાન હરિએ દૂર કર્યો હતો, જ્યારે ધર્મનો ફક્ત એક જ પાદ ત્યાં સ્થિર રહ્યો હતો. એ સમયે ભગવાન અચ્યુતે કૃષ્ણ અવતાર ધારણ કર્યો. એ સમયે મનુષ્યના આચાર ખૂબ જ દૂષિત થઈ ગયા હતા. આ યુગમાં દયા નથી રહેતી અને સત, રજ અને તમ એ ગુણ બધા કાળથી સંપ્રેરિત થઈને આસ્થામાં પરિવર્તિત થઈ જાય છે. જે સમયે સત્વની અધિકતા રહે છે અને મન, બુદ્ધિ, ઇન્દ્રિયો એ જ પ્રકારની હોય છે, એ સમયે કૃતયુગ જવું જોઈએ. મનુષ્ય એ સમયે જ્ઞાન તથા તપસ્યામાં રત રહ્યા કરે છે. જે સમયે દેહધારિક રતિ કામ્ય કર્મોમાં ભક્તિ વશમાં થયા કરે છે એ સમય ત્રેતાયુગ હોય છે. હે શૌનક, આને રજોગુણની ઉત્પત્તિનો વૈભવ જ સમજો.
જે સમયે લોકો અસંતોષ, માન, દંભ, મત્સર અને ફક્ત કામનાથી યુક્ત કર્મ થાય છે એને દ્વાપર યુગ સમજો. એનાથી રજોગુણ અને તમોગુણની જ પ્રબળતા રહે છે. જે સમયે હંમેશા મિથ્યા, તંદ્રા, નિંદ્રા અને હિંસા વગેરેના સાધન હોય છે તથા શોક, મોહ, ભય, દૈન્ય થયા કરે છે તે કળિયુગ કહેવામાં આવ્યો છે. જનપદ દસ્યુઓ દ્વારા આક્રાંત થાય છે અને વેદ પાખંડ દ્વારા દૂષિત થઈ જાય છે. આ બધો કળિયુગનો પ્રભાવ છે. કળિયુગમાં રાજાગણ પ્રજાજનોમાં શિક્ષાની યાચના કરે છે અને આ બધા શિશ્ન તથા ઉદરની પૂર્તિમાં જ પરાયણ રહેવાવાળા હોય છે. બ્રહ્મચારી વ્રત રહિત શૌચાવિહીન ભિક્ષુ અને કુટુંબી હશે. જે તપસ્વી નામધારી પુરુષ હશે તે ગામોની અંદર નિવાસ કરવાવાળા થઈ જશે. સંન્યાસ ધારણ કરવાવાળા લોકો મહાન ધનના લાલચી થઈ જશે. સાધુગણ તે કહેવાશે જેના શરીરનો આકાર નાનો હશે, વધારે આહાર કરવાવાળા અને ચોરી કરવાવાળા હશે. ભૃત્ય પોતાના સ્વામીઓનો ત્યાગ આપ્યા કરશે. તાપસગણ પોતાના વ્રતોને છોડી દીધા કરશે. શુદ્ર લોકો દાન ગ્રહણ કર્યા કરશે. વૈશ્ય લોકો તપસ્યામાં પરાયણ થશે. બધા મનુષ્ય ઉદ્વેગથી યુક્ત રહેશે અને બધી પ્રજા પિશાચોના તુલ્ય થઈ જશે. અન્યાયના ભોજન દ્વારા લોકો અગ્નિ દેવતા અને અતિથિઓનું પૂજન કરશે. જ્યારે કળિયુગ પ્રાપ્ત થશે તો પિતૃગણને કોઈ પણ ઉદક ક્રિયા નહીં કરે. હે શૌનક, કળિયુગમાં બધા મનુષ્ય સ્ત્રીઓમાં જ પરાયણ અને શુદ્રપ્રાય થઈ જશે. લોકોને સંતાન વધારે હશે અને તે બધા ભાગ્યહીન થયા કરશે. સ્ત્રીઓ એવી અભાગીની હશે કે પોતાના માથાના ખંજવાળવામાં તત્પર રહેશે અને ભર્ત્સિત થઈને મોટાઓની આજ્ઞાનું ખંડન કર્યા કરશે. લોકોમાં પાખંડ એટલું વધારે થઈ જશે કે એમાં અભ્રત થઈને તે મનુષ્ય વિષ્ણુનું પૂજન પણ કરશે નહીં. હે વિપ્રગણ, આ બંનેથી દૂષિત કળિયુગમાં એક જ મહાન ગુણ હોય છે અને તે એ કે ફક્ત ભગવાન શ્રી કૃષ્ણના કીર્તનથી જ આ કળિયુગમાં બંધનને ત્યાગી શકાય છે. સતયુગમાં યજ્ઞાદિ દ્વારા, ત્રેતામાં જપાદિ દ્વારા અને દ્વાપરમાં પરિચર્યા દ્વારા જે પુણ્યફળ થાય છે તે પૂરું ફળ આ કળિયુગમાં ફક્ત ભગવાન શ્રી હરિના નામ સંકીર્તનથી થઈ જાય છે. હે શૌનક, આજથી ભગવાન હરિનું નિત્ય ધ્યાન તેમજ પૂજન કરવું જોઈએ. garudpuran સત્તરમો અધ્યાય સમાપ્ત. તો બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. આજના સત્તરમા અધ્યાયમાં આપણે જાણ્યું કે કયા યુગમાં શું કરવાથી ભગવાન હરિની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આ કળિયુગના જમાનામાં ફક્ત આપણે ભગવાન હરિનું નામ જપ કરવાનું છે. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન હરિનું નામ જપ કરશો તો તમને જલ્દી મોક્ષની પ્રાપ્તિ થશે. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જ્ઞાન પ્રાપ્ત કરી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કમેન્ટમાં jaivishnubhagwan જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો શ્રી હરિ ભક્તિ રસને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, jaivishnubhagwan. વિડીયો જોવા માટે ધન્યવાદ.